રામ માળી રામ.
શું નામ?
ડાભી અરવિંદભાઈ જેસંગભાઈ, ગામ ચવલજ.
શું માનતા રાખી હતી? શા માટે રાખી?
દીકરા માટેની.
દીકરા માટેની.
પચીસ વર્ષ લગ્ન કરી ત્યાં બે દીકરીઓ હ, અને આ રોધન સઠના દનની બાધા રાખી હતી કે માં મને બે ગાય વાલી એનો ગોવાર આલજે માં.
બરોબર.
એ બાંધતા દીકરો આલે મને.
આગળ તમારા લગ્ન કરે પચીસ વર્ષ, પચીસ વર્ષમાં બે આગળ દીકરીઓ હતી, બાકી બીજું દીકરો નતો તમારે.
પચીસ વર્ષ. હા, ના, આ બહુ ભૂવા કર્યા, ભૂવાનો કોઈ પાર નહીં.
તો દીકરા માટે તમે બીજા ભુવા, દવાખાના બધું કર્યું હશે ને? તો તો
ડૉક્ટર બી એમ કે આનો દવાખાને લઈ જવાનો જન્મ નહીં થાય એમ. ડૉક્ટર એકસો આઠમાં પાછા મોકલતા હતા.
એકસો આઠમાં જઈને પાછા
હા, અને મેં આ માતાની ખુકર મેલડી માતા મેં એમ કીધું કે માં આ સતની ગાદી તારે ઉતારવું પડશે. એ એ વાંધા રાખતે નોર્મલ એકસો આઠમાં ગોળીને દવા નહીં અને એમની નોર્મલ ડિલિવરી થઈ ગઈ. હા, નોર્મલ, નકર સિવિલમાં મોકલતા હતા.
દરવાજો ખોલતા જ નોર્મલ ડિલિવરી થઈ.
પણ માં આ દીકરો ડૉક્ટર બધાય.
ભુવાય કર્યા, ડોક્ટર કર્યા, રિપોર્ટો કાઢ્યા, બધું જાત જાતનું, કશું બાકી નહીં.
હા, તેમાં ખુકર રોધન સટના દન નહીં
મૂળ કશું કરવા બાકી રાખ્યું. છેલ્લે કહીને તો બધાના મેણા ખાધા.
બરાબર મેં એના ખાધા કાંઠામાં.
હા, કે આટલી બધી ભક્તિ કરો છો ને આટલી માતા માતા કરો છો, ચમ છોકરો ના આલ્યો માતા એ આવું ને
હમ હા,
અને આજથી બે મહિના પહેલા તમે માનતા રાખી માતાજીની, એને કેટલા
એમ.
આ રોધન સટના દન જ
રવિવાર ભર્યા? કેટલા રવિવાર ભર્યા તમે માતાજીના?
પાંચ રવિવારમાં તો ચારેય રવિવાર ભરે ને પાંચમો રવિવાર હેડીને આવી નિશાન લઈને ઘેરતી આવે.
અને આજે લગ્નના પચીસ વર્ષ પછી બે દીકરીઓ પછી દીકરો આપ્યો માતાજી, એટલે નામકરણ કરવાનું, માનતા પૂરી કરવા.
હા, પચીસ વર્ષ દીકરો હાલે, દીકરો હાલે, નામકરણ કરવાનું માતાજી મળે.
લગ્નના પચીસ વર્ષ પછી ભલે રામ.
હા હા, રામ માજી રામ.
કેટલો હરખ થાય કે નહીં?
હરખ તો કોઈ પાર નહીં માં, પાર નહીં માં.
હરખનો કોઈ પાર નહીં. પચીસ વર્ષ સુધી
અને માં અને પેશાબ આવે ને તો માં અટકાય એટલે રોવો બહુ, બરાબરનો રોવો ને તાર પેશાબ થાય છે.
જો આના બધા કારણો અમુક તો કુદરતી હોય, દેવનું હશે તો હું સમજી લે, હું ગમે તે રૂપમાં કહી જઈશ.
હા હા
પણ જે રીતે કુદરતીનું હોય, કુદરતી મતલબ પ્રાકૃતિક જે શરીર છે એના શરીર ઉપર જે તે નિયમો લાગુ પડતા હોય એ તો થોડા વેઠવા પડે.
હા હમ પડે.
હા, દેવ દુઃખનું હશે તો હું સો ટકા કરી આલીશ, અને એનાથી વધશે તકલીફ તો હું બેઠી, ચિંતા ના કરે.
હા હમ હા, રામ મારી રામ.
હો, એનું નામ શું રાખીશું કહો હવે?
તમે પાડે
જો એનું નામ શિવમ રાખો.
શિવમ.
હો, ભલે રામ,
હે ભારત તણિયા ભોમમાં ઇતિહાસને પાને ચડી, બુટીએ સવારી તું કરે ભગતો તણી માં બેલડી. ભગતો ના તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી, ચરણે નમાવું શીશ હું વંદન કરું માં મેલડી, વંદન ખુખારમાં મેલડી, વંદન બહુચર મેલડી.
ભલે તમારી કલાને ખૂબ રામ છે, ખૂબ ગમ્યું.
સરસ દોરીશ, પણ જો
હાચું.
ભલે મારા આશીર્વાદ છે. હે, એક નિશાની કહું, તમારા હાથમાં પેન કે પેન્સિલ આવે ને તો તમારા હૃદયમાં જે બી જેને તમે પ્રેમ કરતા હશો ને એનું નામ લખાઈ જશે. જો તમે મને મેલડીને ચાહતા થઈ ગયા ને મારા બની ગયા હોય તો ખુખાર મેલડી, રોમ મેલડી, રોમનું નામ લેતા થઈ ગયા અને મારું મેલડીનું ચિત્ર દોરતા થઈ જાય, હું સમજી લઉં હું તમારા હૃદયમાં બેસી જઈશ. કોઈ એની પ્રેમિકાનું નામ લખે, ગમે તે જેના હૃદયમાં પેન્સિલ હાથમાં આવે ને એનો હાથ અખડો રહે, ગાડી પાછળ લખે દિલ દોરશે. પણ આ દિલ દોરવાનું ભૂલી અને મેલડી લખવાનું મન થઈ જાય, રામ લખવાનું મન થઈ જાય, મહાકાળી લખવાનું મન થઈ જાય અને ઓટોમેટિક લખાઈ જાય તો સમજી લો તમે માતાના બની ગયા છો.
મામા.
આ નિશાની છે. હવે ચેક કરજો જાતે તમારે શું લખાય છે.
હાચું.
<laughs> સાચા ભક્તોની નિશાની છે આ બધી.
હાચું.
ભલે રામ.
ગામ આણંદ, મેહુલ કુમાર રાજેશભાઈ ચૌહાણ.
બરોબર. શું માનતા હતી?
મમ્મીએ માનતા રાખી હતી, મારા ફાધર એક્સપાયર થયા પછી એમની જગ્યાએ મને જોબ મળવાની હતી. તો ટ્રેનિંગ પીરિયડમાં જે મેં મેન લાઇન પર જે કામ કરતો હતો એ મારાથી થઈ નહોતું શકતું, રેલવેમાં, વેસ્ટર્ન રેલવેમાં.
એ શેમાં જોબ કરતા હતા તમારો? બરોબર. તો તમે
તો મમ્મીએ માનતા રાખી હતી એને ઓફિસમાં કામ મળી જાય તો તલવાર અને ચૂંદડી એના હાથે હું માતાજીને અર્પણ કરીશ.
તમારી
બીજી એ માનતા હતી કે મેં વ્યસન કરતો હતો, ડ્રિંક કરતો હતો, માડી દારૂ પીતો હતો. તો મમ્મીએ માનતા રાખી હતી કે બંધ કરી દેશે તો પેડા અને ચોખાના કટ્ટા બે લખાવશે.
બરોબર. તો એ કેટલા કેટલા સમયથી પીતા હતા તમે દારૂ?
તો મારી એ આજે પૂરી કરવા આવ્યા છે અમે. મેં જ્યારે ટ્રેનિંગ પીરિયડ ચાલતી હતી ત્યારે ડેલી ડ્રિંક કરતો હતો માડી.
બરોબર. અને અત્યારે?
એક બી દિવસ મેં ઘરે કોરો આવ્યો નથી.
બરોબર.
<laughs>
તમારા મમ્મીએ માનતા રાખી પછી તમને ઈચ્છા જ નહીં થતી પીવાની?
ના, ઈચ્છા નથી થતી.
રોજ લાલ ઓખોત કરી લાવવાનું એમ.
હમ.
<laughs> પણ જો હું કોઈ દારૂ પીતા હોય એમનો હું ક્યારેય ખોટા નહીં કરતી.
હા માડી,
કેમ? દારૂ માણસ એટલે પીવે કે દારૂ પીને પોતે ભૂલાવાની કોશિશ કરે, બધી વસ્તુ ટેન્શન ચિંતા એનો લોડ આવી જાય એટલે માણસને આવું દારૂ પીવાની ઈચ્છા થાય, બધું એનાથી શાંત મગજ કરવા માટે. પણ હું માતા એવું કહું, મારો નશો જે એક વખત કરી લે ને એના દારૂનો શું દુનિયાના કોઈ એવો નશો નહીં કે એને લત લાગે, જેને મારી લત લાગી જાય.
હા માડી, હા
અને એવો નશો લાગે ને એ નશામાં તો બે કલાકમાં ઉતરી જાય, પણ મારો નશો આખી બે પેઢીઓને જન્મો જન્મ સુધી ના ઉતરવાનો.
હા માડી, હા
એટલે નશો આ બોટલ મેલડી એ હાથમાં ચાલી છે ને, આ ભક્તિની બોટલ છે નશાની.
હાચું.
લોકો દારૂની સમજે છે ને, પણ માતા એ બોટલમાં ભક્તિનો નશો આલું છું કે લે દારૂ મેલીને આ ભક્તિનો નશો કરી જો એક વખત, એટલે ચેવો અંદર આનંદ થાય છે.
હા માં,
આહા હા. હે મારો દીકરો અમુક વાર આવે તો નહીં જો માતા ધૂણવા આવું તો લથેડે નહીં ખાઈ જતી.
હાચું.
હા માં.
પગ ના ટકે, લથડિયા ખાઈને પડી જવું પડે, એવું થઈ જાય ને. માતાજી ચમ આવી રીતે ઊભા નહીં રહી શકતા? તો મારા દીકરાને એવો નશો થઈ જાય છે, દારૂડિયાનો નશો થઈ જાય, પગ ના ટકે, મારા દીકરાને એવો નશો થઈ જાય મારો, એટલે પગ ના ટકે, એ સહારો જોઈએ, એટલે એવો નશો છે.
હા છે.
ભલે રામ, જેના અનુભવ કરો હોય કહેજો કે મારી તારા નશો અનુભૂતિ કરાય કરાય.
રામ, હું દોઢ વર્ષથી અહીંયા આવતી હતી અને આ મારી ભત્રીજી થાય અને છોકરો નહોતો માડી, તે હું મારી સાથે એક વખત લાવીને એને તમારી ચૂંદડીએ વળીને પજે લાગીને દોઢ માસ થયો તો એને છોકરો આપ્યો. તેનું ત્રણ દીકરીઓ, ત્રણ દીકરીઓ અને બે છોકરા.
આગળ એમને કેટલી દીકરીઓ હતી? આગળ ત્રણ દીકરીઓ હતી. અને લગ્ન કરે કેટલા વર્ષ થયા તેમના?
વીસ બાવીસ વર્ષ થયા.
વીસ બાવીસ વર્ષ. તો આ વીસ બાવીસ વર્ષમાં દીકરા માટે તમે ફર્યા છો ને બીજે ભુવાઓ, દવાખાના દવાખાના
હા હા,
બધા બહુ ભૂવા કર્યા.
ભુવા શું કહેતા હતા?
ભૂવા કે અમે કરીએ,
પણ તોય કોઈ ફળ મળે?
ફર મળ્યો નહીં.
બરોબર
આ વિધિ કરો ને આ દોણા ખાઈ જાઓ, કોકે કોક બાંધી દીધી છે, આ થયું છે, એ બધું કે.
હા હા હા, એવું બધું કે. હા હા, તને
અને તમે જે બતાવે વિધિઓ કરવાની, પાંચસો એક, હજાર એક,
હા, એ હા, બધા બહુ ભૂવા કર્યા. દીકરી માતે દીકરી મારે એક બોબડી છે, બોલતી નહીં, ચાલતી નહીં, ખાટલે એમ છે ને એ પંદર વર્ષની થઈ દીકરી.
બરોબર. અને એ બધું કરવા છતાં કઈ ના થયું.
આ બહુ ભૂવા કર્યા, દવાખાના બહુ કર્યા, તો કશું ફરક પડ્યો નહીં દીકરી.
દવાખાના કર્યા પણ છતાંય કોઈ ફરક નતો પડ્યો.
આ દવાખાના બહુ કર્યા.
બારેજા ધામ કેટલા સમયથી આવો તમે?
એક જ વખત આવી હતી હું.
એમનું તમે દોઢ વર્ષથી આવો છો.
દોઢ વર્ષથી. હા
એટલે તમે તમારા ભત્રીજી માટે માનતા રાખી હતી, તો માનતા રાખી એ પછી અત્યારે
હા, માનતા રાખી. અત્યારે ભોણો આપ્યો એને.
દીકરો આપ્યો.
એનું નામ હિરેન આલો, હિરેન રાખો. હો,
હું હે ને નાનેથી બોલતો નહોતો, જીભ અટકાતી હતી મારી, અને મેં કંઈ માનતા બાનતા કશું નહોતું રાખ્યું, અને રામ રામ જ ભરતો હતો ઘરે બેઠા. જીભ પહેલાંથી મારા ત્રણ વર્ષથી સાણંદથી આવું છું તમારા, અને અત્યારે બધું બોલતો થઈ ગયો સારું, માતાજીની કૃપા થઈ ગઈ. મા ખુખાર મેલડી માની.
ત્રણ વર્ષથી આવો છો બારેજા.
ત્રણ વર્ષથી આવું છું અને ત્રણ વર્ષથી મેં મારું મનમાં સોચ્યું બી નથી અને કે કે મારો નંબર આવી જાય, પણ માની એટલી કૃપા થઈ ગઈ કે મને બોલતો કરી દીધો. બોલી જ નતો શકતો, જીભ જ અટકાતી હતી. રામ મારી રામ.
કેટલા સમયથી?
જન્મથી નતો બોલતો, જન્મથી જન્મથી આગળ આ અત્યારે બોલતો થઈ ગયો.
જન્મથી. અને અત્યારે પોપટ જેવું.
અને મારી માતાએ બધું દીધું, પણ મારા ઘર બી દઈ દીધું, મને ભાડાના મકાન હતું બધું દીધું, પણ એક સાડા આઠ હજાર રૂપિયામાં મારું મકાન થઈ ગયું. મારી તારી કૃપા થઈ ગઈ. એ મારી ખુખાર મેલી, મારી બોચર, મારી મારી જાગૃત થઈ ગઈ, મારી મારા મકવાણાની દેવી ખુખાર, મારા કરની દેવી મારી માં.
ભલે રામ,
મેં બધાય ભૂવા કર્યા પણ કોઈનું કંઈ ચાલ્યું નથી. મારી માએ મને કીધું કે હું વાઘ જેવી તારી મા બેઠી ખુખાર મેલડી, ટેન્શન ના લે તો દીકરા તારા ઘરે આવે. ચાર ભૂવા કર્યા પણ મારી કશું પાર નહોતું પડ્યું. મારી માં, હા, મારી વગર પૂછે મારું કામ થઈ ગયું.
વગર પૂછે ખાલી મારા સાનિધ્યમાં આવવાથી.
પણ મારા પણ આજ મારી મેં તારા ચરણે મૂકી દીધું બધું કે મારી તું જે કરે ને એ સાચું.
ભલે,
મારી માં, મારી ખુખાર મેં.
કોઈ વાંધો.
ભલે, ખૂબ આશીર્વાદ છે મારા. રામ રામ.
અંજુબેન દર્પણકુમાર ઠાકોર, સિંગાલી. મારે ત્રણ વર્ષની બેબી છે. મેં મારા છોકરાથી માનતા રાખી હતી કે મને છોકરો આપે, મારી નોર્મલ ડિલિવરી થાય અને મારા છોકરાને કોઈ તકલીફ ના હોવી જોઈએ, તો એનું નામકરણ હું અહીંયા ખુખાર મેલડીના ધામે કરાવીશ.
બરોબર. તો આગળ તમારે એક ત્રણ વર્ષ પહેલા એક દીકરી હતી.
ત્રણ વર્ષની દીકરી છે મારે.
બરોબર. એટલે તમે દીકરા માટે માનતા રાખી હતી માતાજીને, એ પછી અત્યારે માતાજી દીકરો આપ્યો.
દીકરા માટે માનતા રાખી હતી મેં. હા, દીકરો આપ્યો છે.
બારેજા ધામ કેટલા રવિવાર ભર્યા તમે?
મેં કોઈ બી રવિવાર નથી ભર્યા, ખાલી મનથી માનતા રાખી હતી. હું માતાના વિડીયો જોતી હતી, ઘરે બેઠા વિડીયો જોતા હતા.
ઘરે બેઠા વિડીયો જોતા હતા
મેં કોઈ રવિવાર નથી ભર્યા.
અને મન આજે પહેલી વાર આવ્યા તમે?
હા, પહેલી વાર જ આવીશ.
બરોબર. બાકી ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી, શ્રદ્ધાથી માતાજી અત્યારે દીકરો આપ્યો તમને.
હા, મારે આઠમો નવમો મહિના જતો હતો ને ત્યારે મેં માતાજીને માનતા રાખી હતી મનથી કે મને દીકરો આપશે ને તો હું નામ અહીંયા જ પડાવીશ એમ.
બરોબર બરોબર.
તમે તો જબરો લાભ લઈ ગયેલો ઘેર બેઠા.
હા માડી,
ભલે વિશ્વાસ હતો ને ઘેર બેઠા,
હા માડી, એક જ વિશ્વાસ હતો બસ તમારા ઉપર.
અને વિડીયો રોજ જોતા, એટલે સમજો લો મારી હાજરી પુરાય છે.
હા
વિડીયો જોતા હોય એનો મતલબ એ તમે મને માનો છો અને મને યાદ કરો છો, એ
હા માડી, તમને મારા ભાઈના મોઢે જ્યારથી તમારું નામ સાંભળ્યું ને ત્યારથી જ હું તમને માનતી હતી.
એનું તો ફળ હોય આ. ભલે,
એટલે મેં માનતા રાખી હતી મનથી જ, તે કોઈ રહેવા નથી ભર્યા મેં.
કોઈ વાંધો નહીં. એનું નામ હર્ષ રાખો, હર્ષ.
જો માડી તમે રાખો એ.
હો હો, હર્ષ.
હર્ષ
હા, રામ માડી રામ.
રામ રામ.
પંકજભાઈ મણિયાભાઈ ડાંગી, લીમખેડા તાલુકો.
ક્યાંથી આવવાનું?
મારે વાઈફને દવાખાને લઈ ગયા હતા, તો એમને કીધું કે ઊંધું બાળક છે. તો પછી મેં ખુખાર મેલડીમાંની માનતા રાખી ને કીધું કે ઓપરેશન કરવું પડશે એમ કે તેલે.
બરોબર.
મેં કીધું ઓપરેશન કરવું ના પડે તો ત્રણ કિલો પેંડા અને શ્રીફળ ચડાવી માને અને નામકરણ પડાવી માનતા રાખી.
એ ટાઈમે જ્યારે તમે દવાખાને લઈ ગયા ડિલિવરી વખતે, ત્યારે ડૉક્ટરે એવું કીધું કે ઊંધું બાળક છે, એના લીધે ઓપરેશન કરવાનું કહેતા હતા ડૉક્ટર.
હા, ઊંધું બાળક છે, ઓપરેશન કરવું પડશે.
બરોબર. તો તમે
તો મેં માનતા રાખી કે માં તું મારી પંદર મિનિટમાં ખુલાસો થઈ જાય તો હું તારે બારે આવીને ત્રણ કિલો પેંડા અને એક શ્રીફળ ને દીકરાનું નામકરણ કરાવી.
બરોબર. તો એ માનતા રાખે પછી શું થયું?
પછી નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
નોર્મલ ડિલિવરી થઈ ગઈ. એટલે જે ડૉક્ટર પહેલા જાતે એવું કહેતા હતા કે બાળક ઊંધું છે, ઓપરેશન કરવું પડશે એમ, પણ માનતા રાખીને એના કેટલા સમયમાં, પંદર જ મિનિટમાં એ જ ડૉક્ટરે એવું કીધું કે ડિલિવરી નોર્મલ થઈ ગઈ એમ.
હા, નોર્મલ. ઓ ઊંધું છે ઓપરેશન. હા, પંદર મિનિટ, પંદર વીસ મિનિટમાં ઓ હા, નોર્મલ થઈ ગઈ.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું તમે?
પેંડા અને શ્રીફળ અને ચુંદડી ખરા ધજા.
રોહિત, ધોરાસનથી.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા હતી?
મારા એક દીકરો ત્રણ વર્ષનો, ત્રણ વર્ષનો દીકરો, એની જીદ હતી એ કે મારા બીજો ભાઈ જ જોવો.
બરોબર
અને દવાખાનામાં એડમિટ કરી હતી મારા વાઈફને, તે દવાખાનામાં છ ડિલિવરી હતી, બધા દીકરી હતી અને કે મારો દીકરો જ જોવો.
બરોબર
એની જીદ હતી, મેં બાધા રાખી હતી માતામાની, તે દીકરો જ આવ્યો, તે નામ કરવા આવ્યા છે.
બરોબર બરોબર. એટલે આગળ તમારે એક ત્રણ વર્ષનો દીકરો છે.
ત્રણ વર્ષનો દીકરો છે અમારો.
જ્યારે બીજી વખત તમારે દીકરાને એવી ઈચ્છા હતી એમ કે બીજો ભાઈ જ આવે એમ, એટલે તમે માતાજીને પ્રાર્થના કરી હતી.
દીકરાની, હા હા, એટલે માતાજીની મેં પ્રાર્થના કરી કે બીજો દીકરો આવે. યુટ્યુબમાં જોઈ મેં બાધા રાખી હતી.
યુટ્યુબમાં તમે વિડીયો જોયા હતા ઘરે બેઠા, વિડીયો જોઈને તમે પ્રાર્થના કરી હતી કે બીજો દીકરો જ આવે એમ.
યુટ્યુબમાં જોઈને, હા, ઘરે બેઠા બાધા રાખી હતી. હા, બીજો દીકરો જ આવે. આ એ પહેલી જ વખત આવ્યો અહીંયા.
તો માનતા રાખીએ ભાઈ, તમારા જોડે ડિલિવરીમાં બીજી કેટલી દીકરીઓ હતી?
છ છ દીકરીઓ હતી, અમારા દીકરો આવ્યો.
છ દીકરીઓ હતી, પણ તમારો દીકરો જ આવ્યો. બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે.
માનતા પૂરી નામકરણ કરવા આવ્યા છે.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
પાંચ કિલો પેડા, પાંચ નારિયેળનું તોરણ, એક વધેરવાનું અને ધજા.
બરોબર
ભલે રામ. એનું નામ ચિંતન રાખો, ચિંતન, કે હંમેશા માતાજીનું ચિંતન કર્યા કરે.
ભલે માં રામ માડી. હા.
રામ માડી રામ. મહુધા તાલુકાના ગામ હમીરસિંહની મુવાડી. મારું નામ જગદીશ રામાભાઈ રાઠોડ. પહેલાં ખોરાની મારી છોડી હતી. પછી હું અહીં સ્થાનિકમાં આવતો હતો રવિવાર ભરવા. પછી નવમો મહિનો ડિલિવરીના વીસ દડા બાકી હતા, મેં માનતા રાખેલી. માને મેં એટલી અરજી કરી, મને છોકરો આપી દે ને તો નામકરણ અહીંયા ગાડી કરાવીશ માતા જોડે એમ. અને લાખ પાંચમના દાડે છ અગિયાર બે હજાર ચોવીસ બાર વાગ્યા ત્રણ મિનિટે લાખ પાંચમના દિવસે રાત્રે જન્મ થયો એનો નોર્મલ ડિલિવરીમાં.
બરોબર. એટલે આગળ કેટલા સમયથી આવતા હતા બારેજા ધામ?
હું અગિયાર બાર રવિવારથી આવું છું.
અગિયાર બાર રવિવાર તમે ભર્યા અને ડિલિવરીના વીસ દિવસ બાકી હતા તમારા મિસિસને, તમે માનતા રાખી હતી કે મારી દીકરો આપશે તો નામકરણ તમારા ત્યાં કરાય છે.
હમ હમ વીસ દિવસ બાકી હતા, માનતા રાખી. હા, તો કરાય છે એમ.
બરોબર. તો માનતા રાખી પછી અત્યારે માતાજીએ દીકરો આપ્યો એટલે નામકરણ કરાવવા માટે આવ્યા.
દીકરો આપ્યો, નામ કરે અને દોઢ કિલો પેડા અને શ્રીફળ, ચૂંદડી, નારિયેળ.
બરોબર.
ભલે રામ.
રામ.
ફરક છે કે નહીં?
હરખ હરખ.
હા બા, હરખ ફૂલમાં પૂરે પૂરો માં.
પૂરો સાચું કે?
સાચું સાચું માં.
એનું નામ રાજવીર રાખ, રાજવીર.
રાજવીર.
હો રામ, આશીર્વાદ.
રામ મારી રામ રામ. હા.
તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, ગામ ગામ કંથાગર. મારે નોર્મલ ડિલિવરી થઈ જાય તો હું માળી કને જઈ માનતા પૂરી કરી. ત્રણ સાડા ત્રણ કિલો પેંડા, એની ભારી બાર વજન પેંડા લાવ્યો, એક ચૂંદડી, બે શ્રીફળ.
બરોબર.
અને આગળ મારે છોકરો પાંચ દિવસ હતો ને જ મરી ગયો હતો, એટલે મેં આ ચાર માનતા રાખી દીધી હતી આગળથી.
તો આ
મેલડી માન્યતા મેં માનતા રાખી હતી મેં, તો નોર્મલ ડિલિવરી થાય તો હું ત્રણ કિલો સાડા ત્રણ કિલો પેંડા લાવીશ, માતાજીની ચૂંદડી લાવી, બે શ્રીફળ લાવી.
બરોબર. તો આ
હા, એ માનતા રાખી લીધી.
બરોબર. ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી.
હા, ઘરે બેઠા વિડીયો જોયા હતા. પછી
આગળ આગળ એક દીકરો તમારે એક્સપાયર થઈ ગયો હતો ડિલિવરીના પાંચ દિવસ પછી, એટલે તમને એવો ડર હતો, એટલે આ વખતે એવું ના થાય એની માટે માનતા રાખી.
હા, એક્સપાયર થઈ ગયો. હા, પાંચ દિવસ. હા, આ વખતે એવું ના થાય એટલે માનતા રાખી દીધી હતી.
તો આ દીકરો છે કે દીકરી?
દીકરી છે, એનું નામકરણ કરવાનું છે.
બરોબર. એટલે બરોબર.
એનું નામ અંજલિ રાખ.
રામ મળી રામ.
મારું નામ સોલંકી સુરેન્દ્રસિંહ ભારતસિંહ, ગામ આંત્રોલી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર.
મારી મેં માનતા રાખી હતી કે દીકરો આવે તો નામકરણ કરાવવાની, અને એવું
બરોબર. એટલે તમે કેટલા ટાઈમથી આવતા હતા બારેજા ધામ?
બારે દાદામાં હું વીસ રવિવાર જેવું થવા આવ્યું.
વીસ રવિવાર જેવું થવા, એટલે એ સમયે તમે માનતા રાખી હતી માતાજીની કે દીકરો આવે એમ, પહેલા ખોડે દીકરો આવે એમ.
હા હા માનતા, હા હા
તો માનતા રાખીએ પછી માતાજીએ દીકરો આપ્યો. એટલે આજે તમે માનતા પૂરી કરવા નામકરણ કરાવવા માટે આવ્યા.
દીકરો આપ્યો. હા, નામકરણ કરાવવાનું. અને મારી માતાજી મને સપને પણ આવીને કહી દીધું હતું કે જો આ તારા ડૉક્ટર તો નહીં બતાવે, પણ હું હું બતાવશું તો તારે દીકરો છે.
એટલે આ ડોક્ટર નહીં બતાવે કે દીકરો છે કે દીકરી, પણ હું તને સપને બતાવું છું કે તારા દીકરો છે, જોઈ લે.
હા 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 કે હા, એવું જ કીધું તું મને.
એવું તને સોનોગ્રાફી કરી આલી.
હા હા, એ હે સોનોગ્રાફીમાં જ બતાવ્યું હતું.
જો
હા હા
વિચારો, હું ડોક્ટર બની સોનોગ્રાફી બતાવું છું, જોઈ લે તાર દીકરો છે.
હા હા, મને આપ્યો.
અને દીકરો આયો, આપ્યો.
હા હા, મારે નામકરણ કરવાનું છે તમારે.
ભલે રામ. એમની એનું નામ હિરેન રાખો, હિરેન. હો હિરેન.
માત કી જય.
રામ.
રામ રામ માડી. મોરવાડા તાલુકાથી આવું છું, ખુદરા ગામથી. એક દીકરો છે મારે, પણ હરખતીમાં બીજો દીકરો મેં માંગ્યો હતો માં, તો મેં માનતા માની હતી માં શ્રીફળ, અગરબત્તી, ચૂંદડી અને માના પારે પેંડા ધરાવીને એક હજાર ને એકાવન રૂપિયા માને પારે મૂકી અને ફૂલાનો હાર મારી મારા ગુરુ માને મારા હાથથી જ ચડાવી.
તમારા મનથી એવી માનતા રાખી હતી.
હા, એ માનતા મેં લીધી હતી.
એટલે આગળ એક દીકરો હતો અને તમે બીજા દીકરા માટે ઈચ્છા કરી હતી.
હતો આ બીજો દીકરો હા માંગ્યો હતો એટલે સાત રવિવારથી અમારે.
બારેજા ધામ કેટલા સમયથી આવો છો તમે? સાત રવિવાર થયા. એટલે તમે મનથી ઈચ્છા કરી હતી, માતાજીએ
હા, એની પહેલાં હું લગભગ ચાર મહિના પહેલાંથી હા માતાજીને માનતો માનતા માની હતી મેં આ છોકરાની.
વિડીયો જોતા હતા માતાજીને ઘરે બેઠા.
આ છોકરો મારો બીમાર હતો સાડા ત્રણ મહિનાથી, દવાખાના બહુ કરે મેં, ભૂવા બહુ કરાયા, સારું નહોતો થતો.
બરોબર
તો પછી માતાજીને વિડીયો જોઈને મેં માતાજીની માનતા માની હતી અને બીજે દિવસે ઉઠીને બેઠો થઈ ગયો છોકરો.
બરોબર.
બીજે દિવસે મને માતાજી સપનામાં આવ્યા હતા.
એટલે બીજા જ દિવસે સારું થઈ ગયું હતું, કારણ કે એમની માટે પણ ભુવાઓ કર્યા હતા તોય નહોતું સારું થતું.
હા, બીજે દિવસથી ઉઠો બેઠો થઈ ગયો. ના, નહોતું સારું, દવાખાના બહુ કર્યા હતા.
બરોબર. એટલે એમને પણ સારું કરી આપ્યું ને બીજો દીકરો પણ આપ્યો.
સપનામાં આવીને કીધું,
બીજો દીકરો પણ આવ્યો.
શું કીધું તું સપનામાં?
હા, સપનામાં આવ્યા હતા બીજે દિવસે.
શું કીધું?
અમારી કુળદેવી માતા બતાવ્યા હતા તમે આશાપુરામાં.
તો આશાપુરાના પગ પકડી લેવા પડે, મરી જવું પણ માતાને ના છોડું.
હા હા હા, નામકરણ કરવાનું છે.
એનું નામ વિશાલ રાખો, વિશાલ.
વિશાલ.
હો ભલે રામ.
રામ રામ.